કઠલાલ પોલીસ દ્વારા મુખ્ય રોડ અને ચાર રસ્તા વિસ્તારમાં ટ્રાફિકના નિયમોને લઈ કામગીરી હાથ ધરવામાં આવી. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. કઠલાલ પોલીસ દ્વારા મુખ્ય રોડ, ચાર રસ્તા સહિતના વિસ્તારમાં ટ્રાફિક નિયમોને લઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી હતી, જેમાં કઠલાલ પીઆઈ કેડી ભીમાણી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવા સહિતની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન કઠલાલ પોલીસ દ્વારા 63 જેટલી એનસી કરવામાં આવી હતી અને 31,500 જેટલો દંડ વાહન ચાલકો પાસેથી વસૂલ કરવામાં આવ્યો હતો, તેમજ ચાર વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. સમસ્ત વાહન ચાલકો પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત થાય અને અકસ્માતો ઘટાડી શકાય તેવા ઉદ્દેશ્યથી કઠલાલ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનને લગતી કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે શનિવારે રાત્રે 9:30 કલાકે મળતી માહિતી મુજબ, આજે શનિવારે 5 વાગ્યાથી 7:30 વાગ્યાના સમય દરમિયાન સમગ્ર કામગીરી કઠલાલ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.